નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/01/2024, વાર શનિવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1080થી ઊંચો ભાવ 1473 રૂપિયા, ઘઉં 525થી 592, ઘઉં ટુકડા 518થી 592. તુવેરની વાત કરીએ તો 1850થી 2150 રૂપિયા, ચણા 970થી 1150, અડદ 1400થી 1800 રૂપિયા પૂરા, મગ 1640થી 1940, ચણા સફેદ 1855થી 2880, મરચાં 1600થી 3800 રૂપિયા, સિંગદાણા 1630થી 1725, મગફળી જાડી 1100થી 1375, મગફળી ઝીણી 1120થી 1255, એરંડા 1070થી 1140, તલી 2350થી 3031, સોયાબીન 860થી 905, તલકાળા 2890થી 3144. લસણની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો 3150થી 5051 રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ 5051 રૂપિયા બોલાઈ રહ્યો છે. ધાણા 1142થી 1675. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5600થી ઊંચો ભાવ 7625 રૂપિયા. જીરાની અંદર પણ ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. 7000ને પાર એટલે કે 7625 રૂપિયા બોલાયેલા છે. રાઈ 1140થી 1340, મેથી 991થી 1400 રૂપિયા પૂરા, વટાણા 400થી 800, રાયડો 900થી 970. ડુંગળીની વાત કરીએ તો 160થી 280 રૂપિયા, કલોંજી 3190થી 3337. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસની નીચો ભાવ 1001થી ઊંચો ભાવ 1471 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1276, મગફળી જાડી 921થી 1391, બાજરો 350થી 440, ચણા 975થી 1101, ઘઉં ટુકડા 541થી 605, ઘઉં લોકવન 471થી 585, અડદ 1560થી 1800 રૂપિયા, ધાણા 941થી 1446, સોયાબીન 810થી 896.
મરચાં લાંબા 1001થી 4651 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1805થી 2105 રૂપિયા. લસણની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો 2850થી 4516 રૂપિયા. રાઈ 1000થી 1241, એરંડા 1030થી 1096. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.